તેરા તુઝકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલ કુલ એકવીસ મોબાઈલ ફોન ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસે તેના મૂળ માલિકોને પરત અપાવ્યા હતા. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ વિભાગ ભરૂચ નાઓ તરફથી જિલ્લામાં ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવા તેમજ આવા બનાવો અટકાવવા સૂચનાઓ મળતા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થયેલા મોબાઈલ ફોન કુલ એકવીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેવીસ હજાર, જે પોલીસે રિકવર કરીને તેના મૂળ માલિકોને પરત કર્યા હતા. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ વણઝારા તથા police sub inspector AU Diwan તેમજ અનામ પોલીસ કોન્સ્ટેબલ હાર્દિક કુમાર મુકેશભાઈ તેમજ અનામ પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ હરદાનજી તેઓ દ્વારા ટીમવર્કથી આ કામગીરી કરવામાં આવી હતી. તેના મૂળ માલિકોને ગુમ થયેલ ફોન પરત મળતા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.